લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ.
જો નાગરિકો પાસે વીજ કંપનીમાં બીજો વિકલ્પ નહીં હોય તો આવી સમસ્યા આગળ પણ યથાવત રહેશે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇનસાઇટ ન્યૂઝમાં ને હું છું આપની સાથે ઇમરાન ખાન સાહેબ. ગત રોજે વડોદરા શહેરમાં જે વડોદરા શહેરના નાગરિકોનો આક્રોશ જોવા મળ્યો હતો અને સ્માર્ટ મીટર લાગવાથી નાગરિકોનું જે આવતું બિલ પાંચથી છ ગણા થઈ ગયું છે એ રજૂઆત કરવામાં આવી હતી. તો વીજ કંપનીમાં બીજો વિકલ્પ, બીજો ઓપ્શન નાગરિકો પાસે નહીં હોય તો આવી સમસ્યા આગળ વધવાની છે. રાજ્યના મુખ્યમંત્રીથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ગુજરાત રાજ્યમાં જિલ્લા વાઇઝ અલગ અલગ વીજ કંપનીનો બીજો ઓપ્શન વિકલ્પ નાગરિકોને આપવો જોઈએ. જો આજે વડોદરા શહેરના નાગરિકો પાસે બીજો ઓપ્શન વીજ કંપનીમાં હોત તો જે કંપનીનું બિલ એમને મોંઘું પડે છે તો એમનું જોડાણ કટિંગ કરીને બીજી કંપનીમાં એ જોડાઈ શકે. એનાથી બે કંપનીઓ હશે તો નાગરિકોને થોડી રાહત મળશે. મોબાઈલની અંદર આપણે જોતા હતા કે જે જ્યારથી ઘણી બધી કંપનીઓ આવી ને એક સ્કીમ કાઢવામાં આવી હતી કે તમારો નંબર એ જ રહેશે, તમે બીજી કંપનીમાં જોડાણ કરી શકશો, નંબર તમારો નહીં બદલાય. ત્યારથી મોબાઈલમાં રિચાર્જ ઘણું સસ્તું થઈ ગયું છે, ડેટા ઘણું સસ્તું થઈ ગયું છે. કંપનીઓ વધુ પડતું કસ્ટમરને લાભ મળે એ સ્કીમો આપતી હોય છે. જ્યારે એક જ કંપની વીજ કંપની હોવાથી નાગરિકોને આવી કોઈ સ્કીમને લાભ જોવા મળતું નથી. બીજો વિકલ્પ ને બીજો ઓપ્શન રાજ્યના મુખ્યમંત્રી જો રાજ્યના નાગરિકોને આપે તો વીજ કંપની તરફથી પણ નાગરિકોને લાભ અને આવી સ્કીમો જોવા મળે. જો વિકલ્પ નહીં હોય બીજી કંપનીનો તો એ પોતાની મનમાની કરશે આવું લાગે છે.
ના મીટર પાછા આપો. પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ. અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા.
અચ્છા, ગરમી ગરમીની સિઝન છે અને લાઇટ વગર ચાલે નહીં.
હા,
ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે, તમારો બી પારો ઊંચો થઈ ગયો છે.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ બે હજારનું પતી ગયું છે. તો બાર દિવસમાં બે હજારનું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નતા.
એટલે આ મીટરો ખામીયુક્ત હોય એવું લાગે તમને?
ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું બે મહિનાનું જો બિલ સાતસો થી આઠસો રૂપિયા આવતું હોય તો આ બાર દિવસમાં બે હજાર એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને.
નવ તારીખે સવારે આઠથી લઈ કે સાંજે સાડા આઠ વાગ્યા તક મારી લાઇટ જીબીમાંથી બંધ હતું. સાંજે સાડા આઠ વાગે મેં ચાલુ કરાવ્યું, તોય મારું બાર કલાકનું બિલ એટી એટ રૂપીસ જ આવ્યું. એના ડિફરન્સ શું?
કશું નહીં.
જે ચોવીસ કલાકનું બિલ છે એ બી એટી એટ રૂપીસ છે ને જે બાર કલાકનું છે એ બી એટી એટ રૂપીસ છે. તો એ લોકો યુનિટ મુનિટ તો ગણતા જ નહીં ને, ડાયરેક્ટ ઉચ્ચક એમ અમાઉન્ટ મૂકી દે છે.
મૂકી દે.
એટલે અમારી એક જ માંગ છે કે જૂના મીટર નાખી દે ને આ મીટર નિકાલ. સીધી રજૂઆત છે આપણી.
હા, સીધી સીધી રજૂઆત છે, બરાબર છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।